નમસ્કાર મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો આપણે ઉનાળાની અત્યારે જે પ્રકારે સિઝન ચાલી રહી છે અને હવે ટૂંક સમયની અંદર કેરીની સિઝન આવવાની છે. ફળોનો રાજા એટલે કેરી, અને એમાં પણ આમ જોવા જઈએ તો આપણા દેશમાં કેરીની અનેક પ્રકારની જાતો થાય છે, પણ જે આપણા ગુજરાતની જે કંઈ ફેમસ કેરી છે તો એક તો વલસાડી કેરી છે અને બીજી છે કેસર કેરી. અને કેસર કેરીની વાત આવે એટલે આમ તો કેસર કેરી રાજ્યના ઘણા વિસ્તારોની અંદર થાય છે, પણ કેસર કેરી એટલે તાલાળાની કેરી તરીકે ઓળખાય છે. બાકી તો તાલાળા જેવો વિસ્તાર હોય, ગીર સોમનાથના લગભગ વિસ્તાર છે, અમરેલીના વિસ્તાર છે, જુનાગઢના ઘણા બધા વિસ્તાર છે, વંથલી હોય, કચ્છના વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ હવે કેસર કેરીનું વાવેતર થતું થયું છે. એટલે ઘણા સમયથી કેસર કેરીનું વાવેતર થાય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો બધા જે મિત્રો ખેતી કરે છે એને પણ ખબર છે, ખેતી નથી કરતા એમને બી ખબર છે કે આપણે કોઈ અન્ય પાક હોય કે જેવા કે ફિલ્ડ ક્રોપ હોય, જેમાં અડદ, મગ, તલ હોય તો 2 થી 3 મહિનાની અંદર એ તૈયાર થઈ જતા હોય છે. એવી જ રીતે મગફળી છે તો 3 થી 4 મહિના તૈયાર થતી હોય. કપાસ છે તો 150 દિવસ આસપાસનો સમય છે એમાં તૈયાર થવામાં એ પાક લેતો હોય છે. પણ કેરી હોય, કેળા હોય કે બીજા ઘણા બધા પાકો એવા છે કે જે વાર્ષિક પાક કહેવામાં આવે છે, એ રોકડિયા પાકની વ્યાખ્યામાં નથી આવતા. વર્ષમાં એક વખત ઉત્પાદન આવતું હોય છે અને જ્યારે જ્યારે વર્ષમાં એક વખત ઉત્પાદન આવતું હોય અને એમાં જ્યારે નુકસાની આવે ત્યારે ખેડૂતોનું ઘણું બધું નુકસાન થતું હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો કેરીનો પાક છે એ ઉનાળામાં આવે અને એ પણ ઉનાળો પૂર્ણ થવાનો હોય ત્યારે વધારે પડતા એમાં જોખમ રહેલું હોય, જેવી રીતે કે કોઈ માવઠું થાય, વાવાઝોડું આવે તો કેરીના પાકને મોટું નુકસાન જતું હોય છે. અનેક વખત આપણે એવું પણ બને છે કે 5 વર્ષની અંદર 1 થી 2 વખત તો એવું બનતું હોય કે વાવાઝોડાને કારણે પાક નષ્ટ થયો. અનેક વખત કેરીના પાકો નષ્ટ થાય છે અને ઘણી વખત ઉત્પાદન સારું પણ આપે છે. તકલીફ ખેડૂતોની એ છે, ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો ચાલુ વર્ષે શરૂઆતમાં તો ખૂબ સારું એવું ફ્લાવરિંગ આવ્યું હતું. એક આશા હતી, અપેક્ષા હતી કે આ વર્ષે આંબાના પાકની અંદર સારું એવું ફ્લાવરિંગ છે, એટલે કે મોર સારો એવો આવ્યો છે અને મોર આવ્યો છે એ પ્રમાણે કદાચ 50% પણ જો ઉત્પાદન આવશે તો માર્કેટમાં કેરી જ કેરી દેખાશે ને એક પ્રકારે ખેડૂતોને બે પૈસા મળશે. જો કે એ દુઃખની વાત એ પણ છે કે જો કદાચ ને માની લઈએ કે ઉત્પાદન સારું આવીએ તો પાછા માર્કેટ પણ દબાઈ જાય છે, ભાવ પણ નથી મળતા. પણ આ વર્ષે તો ગુજરાતના ખેડૂતોને અનેક પ્રકારની નુકસાની છે. અન્ય પાકોમાં તો નુકસાની છે, પણ જે કેરીના પાક છે, જે વિસ્તારમાં આંબાના બગીચાઓ છે, કેરીના પાકમાં પણ હવામાનની અસરને કારણે જે એનો મોર બળી ગયો હતો, એનું ફ્લાવરિંગ અનેક વખત ખર્યું છે, પવનને કારણે પણ ફ્લાવરિંગ ખર્યું, એટલે એ પણ એક હવામાનની કુદરતી થપાટ છે કે જેને કારણે આંબાના પાકમાં નુકસાની છે. ઘણી પ્રકારનું નુકસાન થયું છે અને હવે જે ઉત્પાદન આવવાની જે એક આશા હતી એના કરતાં ઘણું ઓછું ઉત્પાદન ચાલુ વર્ષે માર્કેટમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આ વર્ષે બની શકે કે કેરી મોંઘી થાય અને હું તો એમ માનું છું કે કેરીનો ભાવ ઊંચો જ રહેવો જોઈએ. કેમ કે કેરી છે એ વર્ષે આવતો પાક છે. જો આખા વર્ષમાં એક વખત એ પાક આવતો હોય ને એના પણ પૂરતા ભાવ ન મળે તો ખેડૂતોને ખૂબ મોટી નુકસાની આવે. બીજી વાત એ છે કે ગુજરાતના ખેડૂતો છે એ કેરી પકાવીને જો તમારા ઘર સુધી પહોંચાડે છે તો એક પ્રકારે અમૃત પહોંચાડે છે. એ જે તમને આપે છે એ સારી વસ્તુ આપે છે. અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો હું તો ત્યાં સુધી માનું છું કે અત્યારે મોંઘવારી જોતા 1500થી લઈ અને 2000 રૂપિયા સુધી જો એક કાર્ટૂનનો કેરીનો ભાવ હોય તો ખેડૂતોને પરવડે. ત્યારે ઘણા બધા મિત્રો મને સવાલ કરતા હશે કે પરેશભાઈ, આવું તો ન ચાલે, કેમ કે મોંઘું હશે તો ગરીબ માણસો ખાશે શું? સામાન્ય રીતે હું તમને એક ઉદાહરણ આપું તો લગભગ આજથી દસક દિવસ પહેલા મેં એક વિડીયો મૂકીને માહિતી આપી હતી કે ઘઉં છે એ ભંગાર કરતા પણ સસ્તા છે. કેમ કે ભંગાર છે, લોખંડ, પતરા, પ્લાસ્ટિકનો જે ભંગાર છે એ જે આપણે 30 રૂપિયા કિલો ભંગાર વેચાય છે એની જગ્યાએ ઘઉં છે યાર્ડોની અંદર 25 રૂપિયા કિલો વેચાય છે. ત્યારે ઘણા બધા મિત્રોએ મને સવાલ કર્યા હતા કે ભાઈ પરેશભાઈ, ઘઉં જો મોંઘા થશે તો ગરીબ માણસનું શું? ત્યારે મારો એનો એક જ જવાબ હતો કે આપણી સરકાર, હાલની સરકારે દાવો કરેલો છે કે કોઈ મારી કે તમારી મોઢાની વાત નથી, સરકાર એવો દાવો કરે છે કે દેશના 80 કરોડ લોકોને અમે મફત અનાજ પૂરું પાડીએ છીએ. તો જે લોકો ગરીબ છે એવા 80 કરોડ લોકોને તો સરકારે મફત અનાજ પૂરું પાડ્યું છે. તો આ જે 25 રૂપિયાનું કિલો જે ઘઉં વેચાય છે, ભંગાર કરતા પણ જે સસ્તા ભાવે ઘઉં લઈ જાય છે, આ કોના ઘરમાં જાય છે? સ્વાભાવિક છે કે એ શ્રીમંતોના ઘરમાં જાય છે. ગરીબોને તો સરકાર મફત આપે છે. આ ગવર્મેન્ટમાં ઓન પેપર સાબિત થયેલી વાત છે. એટલે મોંઘવારી છે એ બીજી જગ્યાએ પણ નડવી જોઈએ, માત્ર ખેડૂતોના ઓલામાં જ નહીં. ખેડૂત ઉત્પાદન લઈ આવે એમાં બધાને મોંઘવારી નડે છે. જ્યારે આજે સામાન્ય અત્યારે ઉનાળાની સિઝન છે ત્યારે જોવા જઈએ તો લગભગ અત્યારે આમ તો બરફ ગોલાની પણ સિઝન ચાલી રહી છે. ઘણા બધા મિત્રો ગોલો ખાતા હોય ત્યારે હું તો ઘણી વખત વિચારતો હોય કે ગોલાનું વજન કેટલું? તો કે એક ગોલાનું વજન ઓછામાં ઓછું 200થી 250 ગ્રામ એટલે કે 250 ગ્રામનો ગોલો હોય છે. એવરેજ એક ગોલાનો ભાવ છે 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા એક ગોલો અત્યારે માર્કેટની અંદર વેચાય છે. જો 250 ગ્રામનો ગોલો છે એ 100 રૂપિયામાં વેચાતો હોય તો કિલોના 400 રૂપિયા થયા. જો 400 રૂપિયામાં એક ગોલો તમે ખાઈ શકતા હોય તો 2000 રૂપિયાનું જો કેસર કેરીનું કાર્ટૂન હોય તો ભાવ કેટલો થયો? તો કે 200 રૂપિયા કિલો. તો આજે 100 રૂપિયા ગોલાનો ભાવ છે, એની સામે તમને 10 કિલો કેરી છે એ 2000 રૂપિયામાં મળે છે. તો સમજવાનું આપણે એ છે કે આપણે કદડા જેવી વસ્તુ છે ને એને ક્યારે આપણે મોંઘી નથી લાગતી, પણ જ્યારે સારી વસ્તુ અમૃત સમાન જો આપણે લેવાનો વારો આવે ને તો આપણે મોંઘું લાગે છે. સામાન્ય ઉદાહરણ આપું, મેં ગયા વર્ષે પણ એક વિડીયો મૂકીને માહિતી આપી હતી કે માર્કેટની અંદર અનેક પ્રકારના soft drink છે. વાસ્તવમાં એ soft drink નથી, એ હાર્ડ ડ્રિંક છે. તમે ગટરનું પાણી પીવ ને એના કરતા પણ જે આ ઠંડા પીણા જે બોટલોમાં વેચાય છે ને જે વિદેશી કંપનીઓના, એ ગટરના પાણી કરતા પણ ખરાબ છે. ગટરનું પાણી આપણા શરીરને જેટલું નુકસાન કરે ને એનાથી પણ વધારે નુકસાન આ ઠંડા પીણા છે એ કરે છે. છતાં પણ 70 રૂપિયાનું લીટર એ વેચાય છે માર્કેટની અંદર ઠંડા પીણા, જેને આપણે soft drink કહીએ છીએ. એ જ જગ્યાએ અમૃત સમાન જે છે કે જે છે ગાયનું દૂધ, તો ગાયનું દૂધ છે એ 40થી 50 રૂપિયામાં લીટર વેચાય છે. દુઃખની વાત છે, 40થી 50 રૂપિયામાં લીટર વેચાય છે, એમાં ખેડૂતોને તો માંડ 25થી લઈને 35 રૂપિયાના ખીચામાં આવતા હશે. એટલે જે સારી વસ્તુ છે, જે તમને આરોગ્ય માટે ખૂબ ફાયદારૂપ છે, આવી તમામ વસ્તુ જો તમારે લેવી હશે તો માત્ર આ ગુજરાતનો કે આ દેશનો ખેડૂત તમને આપી શકશે. કોઈ મોટી કંપનીઓમાંથી લેશો તો એ આપણા માટે કેમિકલ વાળું પીણું અથવા તો કેમિકલ વાળો ખોરાક હશે. ખેડૂત છે એ સારું આપે છે, પણ ખેડૂતોનો ભાવ મળતા નથી. ત્યારે આમ જોવા જઈએ તો આ વર્ષે પણ અલગ અલગ વસ્તુઓના ભાવ, ઘઉંની જે રીતે માહિતી આપી, ઘઉંના ભાવ પણ નીચા છે. ચણા હોય, તુવેર હોય, જીરું હોય, ધાણા હોય, લસણ હોય, ડુંગળી હોય, દરેક વસ્તુ એવી છે કે જેના ભાવ ખૂબ નીચા છે, ભાવ ડાઉન છે. અત્યારે જે ખેડૂતોએ જે ઉત્પાદન લઈ આવ્યા છે એની અંદર પોતાનો જે ખેતી ખર્ચ કાઢવો હોય ને તો પણ મુશ્કેલ છે. આ ટાઈપના ખૂબ નીચા ભાવ છે, એને કારણે ખેડૂતો બહુ પરેશાન છે. અને અત્યારે કેરી માર્કેટમાં જો વાત કરવા જઈએ તો કેરીની જે સિઝન અત્યારે નજીકના સમયમાં આવી રહી છે, આ કેરી છે એનો પણ જો ભાવ નહીં મળે, એટલે મારું એવું માનવું છે કે 1500થી 2000 રૂપિયા પ્રતિ કાર્ટૂન, એક કાર્ટૂનની અંદર 10 કિલો કેરી હોય છે. જો 1500થી 2000થી 1500 કરતા પણ એક રૂપિયો પણ જો નીચો ભાવ મળશે તો ખેડૂતો માટે આંબાના બગીચા ટકાવી રાખવા કે કેસર કેરીની ખેતી કરવી એ ખૂબ અઘરી થઈ જશે. સામાન્ય રીતે અનેક પ્રકારના નુકસાનો સહન કર્યા પછી છેલ્લા અનેક દિવસથી, ખાસ કરીને આ ચાલુ વર્ષે 2024-25ની અંદર હજારો એકરની અંદર ખેડૂતોએ આંબાના પાકને કાપી અને કાઢી નાખ્યા છે. હવે ખેડૂતો છે આંબાના પાકથી પણ થાક્યા છે. ત્યારે વિચારવાનું એ રહેશે કે આ વર્ષે પણ ભાવ મળશે કે દર વર્ષની જેમ ખેડૂતોને માત્ર માર પડશે. કેમ કે જેવી રીતે છેલ્લા 10 વર્ષથી હું માર્કિંગ કરતો આવ્યો છું એ મુજબ જોવા જઈએ તો કેરીના પાકની અંદર ખેડૂતોને કશું વધ્યું નથી. પણ હા, ચોક્કસથી ખેડૂતોએ સારી અમૃત સમાન જે કેસર કેરી છે, ફળોનો રાજા છે, એ તૈયાર કરી અને તમારા અને મારા ઘર સુધી પહોંચાડવા માટે એક સમાજ સેવા કરી કહેવાય. એટલે એક પ્રકાર જોવા જઈએ તો અત્યારે ખેતીની અંદર સમાજ સેવા ચોક્કસથી છે કે લોકો સુધી એક સારો ખોરાક પહોંચે. આ સિવાય બાકી એની અંદર બે પૈસા કમાવા હોય તો એનું કોઈ ઓપ્શન અત્યારે ખેતીની અંદર બચ્યું નથી. અત્યારે જોવા જઈએ તો ઘણા બધા જે કેરીના પાકો છે એની અંદર ભૂતકાળમાં પણ, એટલે કે 2 મહિના પહેલા, 1 મહિના પહેલા અને હાલમાં 15 દિવસ પહેલા 2થી 4 રાઉન્ડની અંદર અલગ અલગ પ્રકારની સમસ્યાઓ આવી, ડિઝીઝ આવી અને જેને કારણે કેરીના પાકમાં નુકસાન છે. અને આ નુકસાની એવી છે કે જેની અંદર ખરેખર તો સરકારે પણ આમાં પાક નુકસાનના વળતરની વ્યાખ્યામાં આપી અને કેરીના પાક પકવતા ખેડૂતોને ક્યાંક વળતર પણ આપવું પડશે. આવું નહીં કરવામાં આવે અથવા તો ભાવ પણ નહીં મળે તો હવે આંબાના બગીચાઓ છે એ નામશેષ થઈ જશે. જો આંબાના બગીચા નામશેષ થશે તો એનો મતલબ એવો નથી કે માત્ર આપણે કેરીની જ સમસ્યા થશે, આપણું પર્યાવરણ પણ બગડશે. વૃક્ષ જેટલા ઓછા થશે એટલું આપણું પર્યાવરણ બગડવાનું છે. આપણે વૃક્ષ વાવી નથી શકતા, ઉપરથી જો આપણે આંબાના બગીચાઓ કાપી નાખશું અને વૃક્ષ કપાઈ જશે તો પછી આપણું પર્યાવરણ કેવી રીતે સંતુલિત રહેશે? એટલે ખાસ કરીને કેરીના પાક ટકી રહે, આંબાના બગીચા ટકી રહે એ માટે થઈને આ વર્ષે કેરીના ભાવ મળવા એ પણ ખૂબ જરૂરી છે. આ તો મારો એક વિચાર હતો, મેં આપની સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો. બાકી ભાવ છે, માર્કેટ છે, તમારા કે મારા હાથમાં નથી. પણ હા, એક ચોક્કસથી છે, સરકાર ધારે તો બધું કરી શકે. અને જે કેરી ખરીદતા મિત્રો છે એ દરેક મિત્રોને મારી વિનંતી રહેશે, આમ જોવા જઈએ તો માર્કેટમાં કેરીની સિઝન આવશે એટલે તમે ઘણી જગ્યાએથી અલગ અલગ પ્લેટફોર્મ ઉપરથી કેરી ખરીદતા હશે. કેરીની અંદર ઘણા બધા કેમિકલોનો છંટકાવ કરી અને એને કૃત્રિમ રીતે પણ પકવવામાં આવતી હોય છે. કેમિકલવાળી કેરી છે આપને કેન્સર જેવી ભયંકર બીમારી પણ આપી શકે છે. એટલે હંમેશા કેરી છે એ ડાયરેક્ટ ખેડૂતો પાસેથી લેવાનો આગ્રહ રાખો. જો તમે ડાયરેક્ટ ખેડૂતો પાસેથી લેશો તો ખેડૂતને પણ બે પૈસા વધારે મળશે અને તમને પણ બે પૈસા કેરી સસ્તી પડશે. એટલે ખેડૂત પાસેથી ડાયરેક્ટ લેવાનો આગ્રહ રાખો, જેથી કરીને સસ્તું પણ મળે અને આપણે સારી ક્વોલિટીનું સારું ખોરાક પણ મળી શકે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.